જય રામાપીર.
જય રામ.
મઘરીખડા કાઠિયાવાડી રામા મંડળ દ્વારા સરસ મજાનું ડ્રોનું આયોજન કરવામાં આવેલું છે, જે ડ્રોની તારીખ છે ત્રણ એક બે હજાર છવ્વીસના રોજ, જે કે આવનારું આપણું જે અત્યારે ચાલી રહ્યું છે એ નવું વર્ષ, નવા વર્ષમાં સરસ મજાનું ધાર્મિક કાર્ય થવા જઈ રહ્યું છે. તો અમારે કાઠિયાવાડી રામા મંડળના ભુવાશ્રી અમારે કેશુભાઈ મકવાણા ખુદ આ જે અત્યારે સ્ટેજનું કામ ચાલી રહ્યું છે તેની વિઝિટમાં આવ્યા છે અને અમારી સાથે છે મઘરીખડાના અમારે જયસુખભાઈ અણિયાળિયા ડોક્ટર સાહેબ છે, તે પણ વિઝિટમાં આવ્યા છે. તો મારા વાલા મિત્રો, જે કોઈને ઓનલાઈન અથવા ઓફલાઈન ટિકિટ લેવી હોય, કૂપનની કિંમત માત્ર બસો ને નવ્વાણું રૂપિયા રાખવામાં આવેલી છે અને કુલ ઇનામ નવસો ને નવ્વાણું છે. એમાં પહેલું ઇનામ છે ક્રેટા પેટે છ લાખ સાસઠ હજાર છસો અને સાસઠ રૂપિયા રોકડા.
ખાલી એક જ દિવસ બાકી રહ્યો છે.
હા, અને માત્ર એક જ દિવસ બાકી રહ્યો છે, તો તમે આ તક જવા ન દેતા અને આ તકનો લાભ ઉઠાવો. જય રામાપીર, જય અલખ ધણી.
સિસ્ટમ હાથ જઈ નહીં મને વેલ ના વાગે. ઓટો સિસ્ટમ હતા નાખી.
જય રામાપીર.
જય રામ.
મઘરીખડા કાઠિયાવાડી.